માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજની ચેલેન્જ ઈંટો ઉપાડવાની, તો લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ કરજો. તો આપણે આ રીતની ચેલેન્જ રમવાની છે. આપણે આવી રીતે અહીંયાથી ઈંટો ઉપાડી અને આપણે છે ને અહીંયા લાવી અને અહીંયા મૂકવાની છે. જે સૌથી પહેલા રાખશે તેને 2000 રૂપિયાનું ઇનામ મળશે. દોખ લેવા જઈએ છે. જોઈ લો તમે, 1 મિનિટ, કેટલી મિનિટ થઈ હે? તો હું આટલા સેકન્ડમાં ઈંટો ઉપાડી અને ત્યાં મૂકી છે. દાખ લઈ રહ્યા છે. ચલો સ્ટાર્ટ. એક એક જ ઉપાડવાની, બે બે નહીં, એક એક જ ઉપાડવાની. નહીં હાલે, નહીં હાલે, મૂકતા હો એક. ટાઈમર એમની એમ જ રહેશે. એક એક જ ઉપાડવાની. જલ્દી જલ્દી, ચલો ચલો, જલ્દી જલ્દી. આદિપસિંહ આટલા સેકન્ડમાં ત્યાં ઈંટો ઉપાડી અને ત્યાં મૂકી છે. તો જય માતાજી મિત્રો, આજના ચેનલમાં તો હું વિનોદ છું. તો આવા અવનવા વિડીયો જોવા હોય તો મારી ઓફિશિયલ સ્ટાર ટીમને સબસ્ક્રાઈબ કરજો. લાવો મારું નામ.
10 રૂપિયા ઇનામ.